નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ બાબા રામદેવને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવની પતંજલિને હાઈકોર્ટનો મોટો આદેશ. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો બાબા રામદેવની કંપની પતંજલિને દિલ્હી હાઈકોર્ટ તરફથી મોટો ઝાટકો લાગ્યો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હાઈકોર્ટે નિર્દેશ આપ્યો છે કે પતંજલિ કંપની ડાબર રચના પ્રેસ વિરુદ્ધ કોઈપણ ભ્રામક કે નકારાત્મક જાહેરાત પ્રસારિત ના કરે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ડાબરે આરોપ લગાવ્યો છે કે પતંજલિ તેની જાહેરાતો દ્વારા ડાબર ચ્યવનપ્રાશને ખોટી રીતે બદનામ કરી રહી છે અને ગ્રાહકોને ગેરમાર્ગે દોરી રહી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.